મિત્રો, યુટ્યુબ વિડીયોની નોટિફિકેશન તમારા સબસ્ક્રાઈબ મિત્રોને કેમ નથી મળતી અને તમારા જે વિડીયો જુએ છે એ તમારા સબસ્ક્રાઈબ મિત્રો જુએ છે કે નવા સબસ્ક્રાઈબ મિત્રો જુએ છે? તો ખાસ મિત્રો, આખી જ વિડીયો તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો કે ભલે તમારા સબસ્ક્રાઈબ મિત્રો ગમે તેટલા હોય મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ ગમે તેટલા, પણ નોટિફિકેશન કોને કોને મળે છે અને તમારા સબસ્ક્રાઈબ મિત્રો કેટલા ટકા વિડીયો જુએ છે અને નવા દર્શક મિત્રો કેટલી આપણી વિડીયો જુએ છે એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે. તો ખાસ મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. હું છું મિત્રો આપનો ગુજરાતી અને યુટ્યુબની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી તમારા માટે ડેલી નવી નવી માહિતી લઈને આવું છું. તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું મિત્રો, ખાસ વિનંતી કરી દઉં કે આપણે જ્યારે સ્ટ્રાઇક આવીને એ સમયે મેં એક નવી પણ ચેનલ બનાવી લીધી છે, એને પણ મિત્રો સપોર્ટ કરજો. ટેકનિકલ આરડી સોનેત નામ, આરડી રાઠોડ નામની છે, તો એને પણ સપોર્ટ કરજો. તો વિડીયોની મિત્રો વાત કરીએ કે આપણે જે વિડીયો અપલોડ કરીએ છીએ તો યુટ્યુબની અંદર આપણા સબસ્ક્રાઈબ તો ઘણા છે. સમજી લો કે મારી ચેનલની અંદર અત્યારે 22,000 સબસ્ક્રાઈબ છે, તો જ્યારે હું વિડીયો અપલોડ કરું તો શું 22,000 લોકો મારી વિડીયો જોવાના છે? લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ તમને, તો વિડીયોની અંદર બને રહ્યો. તો અને બીજું કે કેટલા લોકો નવા જે મારી વિડીયોને જુએ છે. તો ચલો, હું અહીંયા સ્ક્રીન લગાવી દઉં છું. વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી લીધો છે, તમારી સામે બધી આખી માહિતી લઈને આવી ગયું છું. અહીંયા વાયટી સ્ટુડિયોમાં તમને ઓપ્શન મળી રહેશે. જો વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરશો, વ્યૂઝવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો અને એની અંદર તમને એક કન્ટેન્ટ લખેલું છે, એની ઉપર તમે ક્લિક કરશો તો જ્યાં તમને આ બધી જ માહિતી જોવા મળી રહેશે. પહેલાં જ નંબરની છે નવા દર્શકો. તો મિત્રો, 62,000 લોકો મારા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે, મતલબ નવા યુઝર, ભલે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી પણ 62,000 લોકો જે અન્ય મારી વિડીયો જુએ છે, 62,000. ત્યાર પછી મિત્રો, જે સાઈડમાં હું ક્લિક કરું, જે શોર્ટમાં મને 200 ને ખાલી 8, કારણ કે આપણે શોર્ટ વિડીયો અપલોડ નથી કરતા, તો સાઈડમાં ક્લિક કરીએ તો તમને એક ઓપ્શન મળે છે મિત્રો અહીંયા પાછા આવનારા દર્શકો, મતલબ તમારા યુટ્યુબ ચેનલની અંદર જે તમને મારો વિડીયો તમને ગમે છે તો ફરીવાર તમે કેવી રીતે પાછા જોવા આવશો મારી વિડીયો, એવી રીતે મિત્રો છે ને 16,500 લોકો છે કે જે લોકો મારી વિડીયો જોવા પાછા આવે છે. અને ત્રીજા નંબરમાં એક તમને ઓપ્શન મળશે સબસ્ક્રાઈબર. તો આપ જોઈ શકો છો મારે મિત્રો 22,000 સબસ્ક્રાઈબ છે, તો ખાલી માત્ર 2,500 જ લોકો મારી વિડીયો જોવે છે. કારણ મિત્રો નોટિફિકેશન. તો અહીંયા તમને એક બીજું ઓપ્શન મળે છે. જુઓ, અહીંયા મેન વાત છે નોટિફિકેશનની. તો જે નોટિફિકેશન છે ને એ ક્યારે અને કઈ રીતે નથી મળતી, તો તમને એ પણ કહી દઉં. નોટિફિકેશન વસ્તુ એવી છે કે મિત્રો, નોટિફિકેશન તમે મારી વિડીયો જુઓ છો, ભલે 5 દિવસમાં કે આજે વિડીયો તમે નથી જોઈ તો વળી 5 દિવસ પછી ભલે મારી વિડીયો તમે જુઓ છો કે પછી ભલે 15 દિવસે જો તમે મારી વિડીયો જુઓ છો તો તમને મારી વિડીયોની નોટિફિકેશન મળશે. જો તમે મારી વિડીયો ક્યારે પણ ભલે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે પણ મારી વિડીયો તમે ક્યારે પણ ક્લિક નથી કરી તો તમને મારી વિડીયોની નોટિફિકેશન મળશે નહીં.
આ યુટ્યુબની એક નવી અપડેટ છે મિત્રો, કારણ કે પહેલાં એવું હતું કે ગમે ત્યારે હું વિડીયો અપલોડ કરું, તમે કાંઈ પણ એમ ફોનની અંદર આપણે જોતા હોય ને તો ઉપર નોટિફિકેશન તમને મળી જતી. પણ તમને મારી વિડીયો ના ગમતી હોય ને તમે મારી વિડીયો નથી જોતા તો તમને મિત્રો નોટિફિકેશન ઉપર જોવા નહીં મળે. કારણ કે મિત્રો આપણને ખ્યાલ જ છે મિત્રો કે અત્યારે મિત્રો બધા લોકો છે ને યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ તો 100% કરી લે, પણ તમારી વિડીયોને જોતા નથી. અને એ સત્ય છે મિત્રો. તમે લાઈવ પ્રૂફ સાથે મેં તમને દેખાડ્યું કે મારે 22,000 લોકો સબસ્ક્રાઈબ છે, તો નવા લોકો મારી ચેનલમાં વિડીયો કેટલા જોવે છે અને જે મારા સબસ્ક્રાઈબ છે એ લોકો કેટલા જોવે છે. કારણ કે આપણને ખબર છે કે જે લોકોને ખબર જેની જરૂર પડે ને એ ટાઈમે એ વિડીયો જોવે. હું એવું નથી કહેતો કે મારા સબસ્ક્રાઈબ 22,000 બધી જ વિડીયો જોવે, પણ જે જેને પ્રોબ્લેમ આવે એવી રીતે વિડીયો જોવાના છે. બાકી વિડીયો તો જોવાના છે, તમારે જેની પ્રોબ્લેમ આવી છે એ જ વિડીયો તમે જોવાના છો, બધી વિડીયો તો તમે જોવાના છો નહીં. એટલે મિત્રો ખાસ કરીને એવું નહીં રાખવાનું કે આપણા સબસ્ક્રાઈબ મિત્રો બધી વિડીયો જોવે છે, એની અંદર નવા દર્શકો હોય ને તમને નવા દર્શકો વધારે દેખાય એટલે તમને વિડીયો જોવાની મજા આવે, બનાવવાની પણ મજા આવે કે આપણા નવા દર્શકો આપણી વિડીયોમાં જોવા આવે છે. તો લાઈવ પ્રૂફ સાથે તમે વાયટી સ્ટુડિયોમાં જઈને તમે આવી રીતે જોઈ શકો છો, બધી જ માહિતી એની અંદર તમને મળી રહેશે. માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી ચેનલની અંદર હંમેશની જેમ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું. અને યુટ્યુબની અંદર આપણો દરેક સબસ્ક્રાઈબ મિત્રો આગળ વધે ને તો મજા આવે મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર વાત કરીએ ને તો ગુજરાત મિત્રો સૌથી પાછળ છે. કારણ કે યુટ્યુબ વિડીયો તો બનાવી લેશે પણ એની પ્રોસેસ કઈ રીતે કરવી ને એ લોકોને મિત્રો નથી આવડતી. પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, બધી જ પ્રોસેસની વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે, ભલે સ્ટ્રાઇક આવે કે ના આવે, બાકી તમારા માટે વિડીયો 100% મિત્રો બનાવીશ હું તમારા માટે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.